જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છે જય ઝાપડીમાં, જે ખસા ધામ આવી ગયું છે. આપણે આજે આસોસિત બીચ અને દર્શન કરવા આવી ગયા છે. તમે જોઈ શકો છો કેટલા ભાવિ ભક્તિ જે દર્શન કરવા આવ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, અમે પણ બીજના દર્શન કરવા આવી ગયા છે ચાલતા. મિત્રો, આ તમે બતાવશું કેટલા ભાવિ ભક્તિ જે દર્શન કરવા આવી રહ્યા છે, તમે આ વિડીયોમાં જોઈ શકો છો. જય માતાજી મિત્રો, અમારી ચેનલ અને આજના પ્રસાદીના દાતા શ્રી આસો સુદ બીજ અને ચાના અને પ્રસાદીના દાતા શ્રી અશોક હર્ષભાઈ અશોકજી સોલંકી, જે વાસણીના વતની છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. આ બાજુ આપણે આવી ગયા છે ચા અને પ્રસાદી લેવા. તમે જોઈ શકો છો કેટલા ભાવ ભાવિ ભક્તો જે દર્શન કરવા આવી અને જાય છે, તે બાજુમાં પ્રસાદ પણ લઈને જાય છે. તમે પણ પ્રસાદ ના લીધી હોય તો પ્રસાદ લઈને જવો. જય માતાજી મિત્રો, અને આપણે હવે ઘરે નીકળશું. ચલો, આપણે હવે ખસાને ટાટા અને બાય બાય કહીશું અને આપણે હવે ચાલતા પણ ઘરે જવાનું છે. તો મિત્રો, આપણે હવે ચલો બા બહારની બાજુ રોડની સાઈડમાં જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલા લોકો દર્શન કરવા આવી રહ્યા છે અને આજુબાજુ કેટલી બધી દુકાનો લાગી છે, જે તમે જોઈ શકો છો કે સફરજન, કેળાની અને અલગ અલગ દુકાનો જોવા મળી રહી છે અને ભક્તો પણ તેમને ખરીદવા માટે જોઈ શકો છો. અને અમારા વિડીયોને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો.